સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પર CYSSનો હલ્લાબોલ, પરિણામના વિલંબ અને ગોટાળાની સામે ઉગ્ર રજૂઆત. Story report by Sandeep Chavda, Rajkot.
Gujarat પ્રદેશ ઉપપ્રમુખ. આજે CYSS team સાથે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા, જેની અંદર મુખ્ય મુદ્દાઓ એ હતા કે યુનિવર્સિટી દ્વારા જે વિવિધ વિદ્યાશાખાની પરીક્ષાઓ લેવામાં આવે છે ત્યારે 4થી 5 મહિના થયા હોવા છતાં તેના પરિણામો જાહેર કરવામાં આવેલ નથી ઘણી વિદ્યાશાખાઓની અંદર. તાજેતરની વાત કરીએ તો જે નવેમ્બર 2024ની અંદર પરીક્ષા લેવાયેલી તેના રીએસેસમેન્ટના રિઝલ્ટ યુનિવર્સિટીએ 10 મહિને આપ્યા. ત્યારે આવો બધો કીર્તિમાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સર્જી શકતી હોય ત્યારે ફૂલનો ગુલદસ્તો આપી વીસીનું અમે કટાક્ષ રૂપે સન્માન કરેલું છે. ત્યારે આ ઉપરાંતની વાત કરીએ તો કોલેજના જે પીએચડી ગાઈડ છે એને આ વર્ષથી યુનિવર્સિટી કન્ટિન્યુ કરવા નથી જઈ રહી એવી વિચારણા ચાલે છે. ત્યારે અમારી એ પણ રજૂઆત છે કે જે અત્યાર સુધી પીએચડી ગાઈડ તરીકે ફરજ બજાવતા હોય કોલેજના, ત્યારે કોલેજના કોઈ વાકે કે યુનિવર્સિટીના નિયમો ફરવાને કારણે એ ગાઈડ સાથે ચોખ્ખી રીતે અન્યાય થયેલો જોવા મળે. ત્યારે આવા અનેક મુદ્દે અમે રજૂઆત કરવા આવ્યા હતા. જો લેવાયેલી પરીક્ષાના પરિણામો તાત્કાલિક ધોરણે જાહેર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.